નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મેથી દાણાના ફાયદા વિશે. મેથી દાણાની ખાસ વિશેષતા એ છે, મેથીના દાણા વાતનાશક છે અને મેથીના દાણા કફનાશક પણ છે. મેથીના દાણા વાત અને કફ બંને બીમારીને મૂળમાંથી ખતમ કરવાની તાકાત ધરાવે છે. મેથી પિત્તને વધારે છે, મેથી વાતને ઘટાડે છે. કફને ઘટાડશે અને પિત્તને વધારશે. એટલે એનો અર્થ એવો થાય છે, જો તમે મેથી દાણાનો ઉપયોગ કરશો તો વાતની બીમારી અને સાથે કફની બીમારીઓ પૂરી રીતે ખતમ થઈ જશે, પરંતુ પિત્તની બીમારીઓ વધી શકે છે, કારણ કે મેથી પિત્તને વધારે છે. એટલા માટે જે લોકોને પિત્તની બીમારી પહેલાંથી જ હોય એવા લોકો માટે ખાસ વિનંતી છે, તમે મેથી દાણાનો ઉપયોગ ના કરો. હવે વાત કરીએ પિત્તની કઈ કઈ બીમારી છે. પિત્તની બીમારીમાં એસિડિટી, કબજિયાત, પેટમાં દુખાવો અથવા ખેંચાણ, ભૂખમાં અચાનક ઘટાડો અથવા વધારો, ચેપની નબળાઈ, વાળ ખરવા, હોર્મોનલ અસંતુલન, ગળામાં દુખાવો, ઊંઘનો અભાવ, મનમાં નકારાત્મક વિચારો, આ બધી પિત્ત દોષની બીમારી છે. તો આવા લોકોએ ખાસ કરીને મેથી દાણાનું સેવન ન કરવું જોઈએ. એટલે જે લોકોને વાત અને કફની બીમારી હોય તેવા લોકો માટે મેથી દાણા અક્ષીર ઔષધિ છે, પણ પિત્તના દર્દીઓ માટે મેથી દાણા નુકસાનકારક છે. હવે વાતની બીમારીના લક્ષણની વાત કરીએ. સાંધાના દુખાવા, કમરના દુખાવા, કબજિયાત, હાઈ બ્લડ પ્રેશર, નબળાઈ, સંધિવા, બેચેની અને પેટ અથવા પાચનને લગતી અન્ય સમસ્યાઓ, તેવા લોકો મેથી દાણાનો ઉપયોગ કરી શકે છે. હવે વાત કરીએ મેથી દાણાનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી મેથી દાણા નાખવાના. આખી રાત તેને રાખી મૂકો. સવારે ઉઠીને તે મેથી દાણાને ચાવી ચાવીને ખાઓ. અને ખાસ આ ચાવી ચાવીને મેથી દાણા ખાવાનું મહત્ત્વ ઘણું છે. ઘણા બધા લોકો મેથીની ફાંકી લે છે, પરંતુ પીસેલા મેથી દાણાના એટલા ફાયદા નથી જેટલા ફાયદા મેથી દાણાને ચાવી ચાવીને ખાવાથી મળે છે. તેનું મુખ્ય કારણ છે, જ્યારે તમે મેથી દાણાને ચાવી ચાવીને ખાવ છો ત્યારે ફટાફટ મોઢામાં લાળ બનવાનું શરૂ થઈ જાય છે કારણ કે મેથી દાણાનો સ્વાદ થોડો કડવો હોય છે, એટલે જ્યારે આપણે કોઈ કડવો પદાર્થ મોઢામાં નાખીએ છીએ ત્યારે આપણું મોઢું ફટાફટ લાળ બનાવવા લાગે છે અને આ લાળ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે જ મેથી દાણાને ચાવીને ખાવાથી શરીરમાં સારી અસર થાય છે. મેથી દાણાને તમારા રસોડામાં હંમેશા રાખો અને તેનું નિયમિત સેવન કરો. આપણા ઘરમાં જેટલા પણ અથાણા બને છે એમાં મેથીનો ઉપયોગ થાય છે, એટલા માટે જેટલા પણ અથાણામાં મેથી છે તો તે અથાણું નથી પણ તે એક આયુર્વેદિક ઔષધિનું કામ કરે છે. એટલા માટે હંમેશા જે અથાણામાં MethiDana હોય તે અથાણા તમારે ખાવા જોઈએ. અને ઘણા અથાણામાં મેથીની સાથે અજમો પણ હોય છે, તે પણ તમારા માટે શ્રેષ્ઠ છે, કારણ કે અથાણામાં કોઈ પણ ફળનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના કરતાં વધુ અસર ઔષધિની થાય છે. હવે વૈજ્ઞાનિક રીતે વાત કરીએ. ધારો કે તમે કેરીનું અથાણું બનાવ્યું છે અને તેમાં મેથી અથવા તો અજમાનો ઉપયોગ કરેલો છે, તો અજમો અને મેથી બે એવી વસ્તુ છે જે બીજાના પ્રભાવને ઘટાડી અને પોતાનો પ્રભાવ વધારી દે છે. જે લોકોને વાત અને કફની તકલીફ હોય તેવા લોકોએ મેથી દાણાવાળું અથાણું ખાવું જ જોઈએ. અને યાદ રાખજો, અથાણામાં પડેલી મેથીની અસર રાત્રે પલાળેલા પાણી કરતાં ઘણી વધી જાય છે, કારણ કે પાણીમાં ફક્ત એક રાત માટે મેથી પડેલી હોય છે અને અથાણામાં પાંચથી છ મહિના સુધી MethiDana પડેલા હોય છે. અથાણામાં તેલ અને મેથીનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે, તો રાત્રે પલાળેલા MethiDana કરતાં વીસ ગણી વધુ MethiDana શક્તિ ધરાવે છે. એટલે અથાણામાં પડેલી મેથી જેટલી જૂની થશે એટલી જ તમારા માટે ફાયદાકારક થશે. અને આ વાત અજમાને પણ લાગુ પડે છે. અજમો પણ અથાણામાં હોય તો અજમાની શક્તિ પણ ઘણી વધી જાય છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.